એના પછી, એના સિવાય, આ માટે, એ દરમિયાન, આટલું જ. આવા બધા શબ્દોને ઇંગ્લિશમાં વાક્યમાં કેવી રીતે વાપરવા એ શીખવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે આ બધા શબ્દો પરથી વાક્ય કેમ બનાવવાના તે જોશું. સૌથી પહેલો શબ્દ આપણો આજનો છે એના પછી. એના પછી ઇંગ્લિશમાં કહેવાય આફ્ટર that. પછી એટલે આફ્ટર અને એના એટલે ધેટ. એના પછી, આફ્ટર that. એના પછી હું મારી યોજનાઓ જાહેર કરીશ. After that I will reveal my plans. આગળ કોઈ ક્રિયા થઈ હોય એના પછી આપણે જ્યારે વાપરતા હોઈએ, જેમ કે સેકન્ડ સેન્ટેન્સ છે, એક કલાક માટે પાર્કિંગ મફત છે, તે પછી તમારે ચાર્જ ચૂકવવો પડશે. એક કલાક માટે પાર્કિંગ મફત છે. Parking is free for an hour. After that you have to pay the charges. આપણો નેક્સ્ટ શબ્દ છે એના સિવાય કે ઉપરાંત, એ ઉપરાંત, એ સિવાય. એને ઇંગ્લિશમાં કહેવાય અધર દેન અથવા તો બિસાઇડ્સ. હું ગુજરાતી ઉપરાંત મરાઠી પણ બોલી શકું છું. હું એટલે આઈ, બોલી શકું છું can speak. I can speak Marathi besides Gujarati. અહીંયા જે પાછળ આપ્યું હોય ને એ વસ્તુ આગળ આવે, કારણ કે ઇંગ્લિશમાં ગુજરાતી કરતા ઊંધી ગાડી ચાલે છે ને, એટલા માટે. નેક્સ્ટ આપણું વાક્ય છે, તેની પાસે બાઇક સિવાય કાર પણ છે. He has a car other than a bike. એટલે બાઇક તો છે જ, એ ઉપરાંત એની પાસે કાર પણ છે. તો he has a car other than a bike. Next છે આ માટે. આ માટે ને કહેવાય ફોર this. આ માટે એટલે ફોર this. શું તમે ક્વિઝ માટે તૈયાર છો? Are you ready for this quiz? તે આ માટે અમારી મુલાકાત લઈ રહ્યો છે. પહેલા આપણે કારણ કીધું ને પછી કીધું કે ભાઈ, આના માટે આવી રહ્યો છે, તો he is visiting us for this reason. For this એટલે આ માટે નહીં, જે માટે કાર્ય થતું હોય એ પછી આવે. દરમિયાન. દરમિયાન એટલે મીન વાઇલ. અચ્છા, મીન વાઇલ ઉપરાંત ડ્યુરિંગ પણ આવે. કોઈ સમયગાળાની દરમિયાન હોય તો મીન વાઇલ અથવા તો ડ્યુરિંગ, બંનેમાંથી કાંઈનો પણ ઉપયોગ કરી શકીએ. દરમિયાન તેઓએ અમારી મુલાકાત લીધી. Meanwhile they visited us. હવે ડ્યુરિંગ they visited us ના આવે. ડ્યુરિંગ ક્યારે આવે? આપણી પાસે કંઈક લાંબુ વાક્ય હોય ને કે અમે ત્યાં ગયા હતા અને એ દરમિયાન એણે અમારી મુલાકાત લીધી, તો ડ્યુરિંગ અવર વિઝિટ.
પણ જો ખાલી આવું સિંગલ વાક્ય હોય તો મીનવાઇલ અને ઇવન મોટા વાક્યમાં પણ ડ્યુરિંગ ને બદલે મીનવાઇલ આવે. આ દરમિયાન રાષ્ટ્ર પ્રગતિ કરી રહ્યું હતું. Meanwhile the nation was progressing. પણ વોઝ શું કામ? ઇઝ. આપણું દેશ તો સાચે જ પ્રોગ્રેસ કરી જ રહ્યો છે. આગળ જોઈએ તો આટલું જ, બસ આટલું આટલું જ કામ કરવાનું છે. ઓનલી this. આટલું જ એટલે ઓનલી this. મારે ફક્ત આટલું જ કહેવું છે. I have to say only this. ફક્ત આ અસાઇનમેન્ટ પૂર્ણ કરો. મારે એટલું જ કહેવું છે કે આ અસાઇનમેન્ટ પૂર્ણ કરો. Complete only this assignment. પણ મારે આ બેમાંથી એક નથી કહેવું. મારે તમને કહેવું છે Translate only these three sentences. ફક્ત ત્રણ વાક્ય છે ને એનું ટ્રાન્સલેશન કરો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં મોકલાવી દો. અને બીજી એક વસ્તુ જે તમે રેગ્યુલર નથી કરતા but still many are doing, એ છે આપણા વિડીયોને લાઈક કરવાનો, ફ્રેન્ડ સાથે શેર કરવાનો અને એમને પણ કહેવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી બીજા કોઈ ટોપિક સાથે આવા જ ઇન્ટરેસ્ટિંગ નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing. Bye and take care.